જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો તમને બધાને હશે કે હમણાં કેમ મારા વ્લોગ આવતા નથી? તો વ્લોગ આવવાનું એક જ કારણ હતું કે મારા જેઠાણી એક્સપાયર થઈ ગયા હતા, નાની ઉંમરમાં એક્સપાયર થઈ ગયા હતા. એટલે અમે બધા હોઈએ ત્યાં, અને મારું મનેય નહોતું કે મારા જેઠાણીના વિડીયાનો બહુ જ, મારા ઘણા વિડીયામાં તમે જુઓ કે વિડીયામાં મારા જેઠાણી હોય જ છે. એટલે અમે બધા બહેનોની જેમ જ રહેતા. અમે અમે અમારા સાત ભાઈઓ છે, એમાં ચૌદ વહુ હતી, એમાંથી એક અમારા બેન કયો તો બેન ને અમારા જેઠાણી કયો તો જેઠાણી. ભગવાનના કેમ કે ત્યાં જરૂર હશે વયા ગયા. એટલે હું તો એમ જ કહું છું કે થોડું જીવવું છે ને તો મારા જેઠાણી કેવું સારું જીવા, અને કોઈ વ્યક્તિ એમ ન કહે કે આ બેન મગજ આવો હતો કે આવો હતો કે કે બધાય નાનું બાળક આરે નાના બાળકની જેમ રહેતા, મોટા હારે મોટાની જેમ, ગઈઢા માણા હારે ગઈઢા માણાની જેમ એવા હતા. અને અમે બધા એવા હપીને રહેતા હતા. એટલે અમારે હવે એક ખોટ રહી ગઈ અમારા જેઠાણીની, કેમ કે મારે તો બધા જેઠાણી જ છે, મારે કોઈ દેરાણી નથી, કેમ કે સૌથી નાની હું છું. તો અમારા પ્રકૃતિબેનના એક ભાભુ ઓછા થઈ ગયા, કેમ કે પ્રકૃતિનું રાખતાય બહુ. પ્રકૃતિ નાની હતી ને ત્યારે પ્રકૃતિને ચિપ્સ ભાવતી, એટલે એમ કે હાલ મારે ઘરે હું તને ચિપ્સ બનાવી દઉં, એવા સારા હતા. પણ ઉંમર કેટલી, પચાસથી બાવન વર્ષની ઉંમર હતી. એટલે નથી કહેતા કે જે આપણે વસ્તુ સારી હોય જ આપણને ગમે, એમ ભગવાનને સારા માણસ જ ગમે. એટલે અહીંયા ખપ હોય એનો ત્યાંય ખપ હોય. એટલે ભગવાનને પ્યારા થઈ ગયા છે, ભગવાન એના આત્માને શાંતિ આપે. એટલે હમણાં હું વ્લોગ ન મૂકતી, અને મારા મેરેજના બધા વ્લોગ આવે છે એમાં પણ મારી જેઠાણી છે જ, તમે બધા જોઈ લેજો. એટલે અમને બધાને બહુ જ દુઃખ થયું છે, એટલે અમને અમારા આખા પરિવારને દુઃખ થયું છે, કેમ કે અમે એક વ્યક્તિ ગુમાવ્યું છે, અમારું ઘરેણું ગુમાવ્યું છે. અને આપણે વહુ કહો તો લક્ષ્મી કહેવાય, અને ભગવાન એના ઘરને હિંમત આપે, કેમ કે સાચવી શકે એમ. એમ તો દીકરો છે, વહુ છે, નાની બા નાની દીકરી છે, પણ તોય ઘરમાંથી જેના ઘરમાંથી વ્યક્તિ ગયું હોય ને એને ભૂલવું શક્ય નથી. કેમ કે મોટી ઉંમર હોય અને મોટી ઉંમર થાય પછી થોડું આપણને એમ થાય કે ના ઉંમર થઈ ગઈ હતી, પણ મારા જેઠાણીની ઉંમર પણ નહોતી. એટલે અમને તો બહુ જ યાદ આવશે, વારંવાર અમને યાદ આવશે. પ્રસંગ હોય એમ બધે હાયરો હાયર જ હોય. એમાં અમે નવ તો ફોટામાં છે, વિડીયામાં છે, બધામાં તમે જોજો આગળ ફોટા વિડીયો બધા અમે હાયરે છીએ. તો બસ હું એટલા માટે વ્લોગ નહોતા આવતા, એટલે બધાને હું માફી માગું છું, કેમ કે વિડીયો બનાવી પણ ના શકતી અને મારું મન પણ નહોતું, કેમ કે મેં કીધું કે મારે ક્રિયા થાય ત્યાં સુધી મારે બ્લોગ નથી મૂકવા. ત્યાર પછી રંજન ભાભીની અમને બધાને રોવું પણ આવે અને હવે કાંઈ માણસ ગયું તો પાછું કંઈ આવવાનું નથી, પણ આપણને યાદ મૂકીને વયા ગયા છે. કેમ કે હવે તો આપણે એને યાદ જ કરવાના છે, યાદ કર્યા સિવાય આપણી પાસે કોઈ ઓપ્શન નથી. અને હવે આપણને આમ વિચાર જ આવ્યા રાખે કે હજી એવું લાગે છે કે મારા જેઠાણી છે, અહીંયા મારા ઘરે બેઠી હોય ને તો મને એમ લાગે કે છે, એનું નામ રંજનબેન હતું એટલે રંજન ભાભી થાય એ છે. અને જો ન્યા જાય ને તો એમ થાય કે રંજન ભાભી નથી એમ. એના ઘરમાં જાવ તો એટલું માન સન્માન મળે, એટલું માન સન્માન મળે, વાત જ પૂછોમાં એવા હતા. કાંઈ ભગવાનને પ્યારા થઈ ગયા છે. એટલે બધા હું તો એમ જ કહું કે મારા જેઠાણીના આત્માને શાંતિ મળે. અને વ્લોગ પણ હું એટલા માટે જ નહોતી મૂકતી, તો બધાને સોરી. તો ચાલો હવે થોડુંક મમ્મી પાસેથી રાય લઈ લઈ, ત્યાર પછી આપણે વ્લોગ પૂરો કરી દઈશું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કારણ કે અમારા કુટુંબમાં નહોતું બનવાનું ને એવું બની ગયું. કારણ કે અમારી નાની એવી મારી દીકરાની વહુ, એટલે મારા જેઠના દીકરાના દીકરાની વહુ અને મારા જેઠના દીકરાની વહુ, અને એ કાંઈ નહીં ને અમારા કુટુંબનું ઘરેણું કહેતો ઘરેણું, અમારા કુટુંબનો હીરો કહેતો હીરો, અને ઝવેરાત કહેતો ઝવેરાત, અમારા ખજાને ખજાનો અમારો લૂંટાઈ ગયો. કારણ કે એ બાઈને થોડું રહેવું એ છે ને, એને સુવાસ એટલી પાથરી એટલી પાથરી, એ નાના હતી ત્યાં વૃદ્ધ લગ્નની એટલી એને સુવાસ પાથરી. કારણ કે જો નાના હારે પછી નાની થઈ જતી, એથી મોટા હારે મોટી થઈ જતી, વેઢા હારે વેઢી થઈ જતી. એવી અમારી હીરો હતો. હીરો તો કયો તો હીરો, જવારાત કહેતો જવારાત, અમારી તેજુરીનું ખાનું કહેતો એ બધું અમારું એમાં જ હતું. કારણ કે એને હસતું ને હસતું હસતું ને હસતું ભગવાનના ખજાને ખોટ પડી, ભગવાનને ખજાને ખોટ પડી એ અમારો ખજાનો એને લૂંટી લીધો. અને માણસ કહે ને કે અહીંયા જરૂર છે ને એની ન્યાય જરૂર છે. આપણે બગીચામાં જઈએ તો સારું ફૂલ હોય એને જ આપણે તોડીએ ને, એવી રીતે અમારું સારું ફૂલ હતું ને ભગવાને એને લૂંટી લીધું અને લઈ ગયા. કારણ કે નાના હારે નાની હસતું જ મોઢું, એને થોડું રહેવું હતું ને તો બધા હારે આડો પાડો ખગા વાલા કુટુંબ, પછી શાકભાજી વાળા ઈ ઈ એ હવે એના વખાણ કર્યા કે અરે એ બેન ઓ થઈ ગયા, એ કે અરે એ બેનને શું થયું ઈ કે, કારણ કે એને બધાય શાકભાજી વાળા હારે તે એમાં તો એક કૂતરો એવો કે જ્યારે નૈનામી નીકળીને મારા દીકરા દીકરીની ત્યારે બિસાડો એ કૂતરો એની નૈનામીની વસો હોય એની હેઠેથી હાયલો.
એ કૂતરો અટાણે ચાર પાંચ દી થયા, એ દૂધ પાતી, ખીચડી ખવડાવતી. અટાણે એ કૂતરો એટલું સમજો કે એ કૂતરે મોઢામાં દૂધ નથી નાખ્યું અને એટલો અને ઊંચું આમ મોઢું રાખીને અને મેળી હમું જોવે. એને વાસા નથી પણ એને બધે બુદ્ધિ છે. આપણા કરતાં માણા કે ને પશુમાં વધારે બુદ્ધિ. માણા તો છે ને તમે આજ સારું કર્યું ન હોય ને, એક દી સારું, આખું વરસ જિંદગી સારું કર્યું હોય, એક દી તમે સારું ન કરો ને એટલે એનું મોઢું બગડી જાય. અને આ કૂતરું છે ને એ વફાદાર છે કે એ તમારે તમે બટકું રોટલો દેતો હોય ને તો તમારી વફાદારી ન ચૂકે અને એ તમારું એટલું રક્ષણ કરે. આ એ કૂતરું એટલું સમજ્યું છે કે એને હજી ચાર પાંચ દી થયા એને ખાધું નહીં, એને હોસ્પિટલે લઈ ગયા તો એ કૂતરો દસ બાર જણા બેઠા હતા ખુરશી ધારીને, એની પાસે ને પાસે બેઠો, એ કૂતરો ઊભો ન થયો. કૂતરામાં એટલી એને બુદ્ધિ એ ઈ એને એનો એનો સ્વાર્થ તો તમે જોવો, એનામાં એટલું હોય છે તો એના હમામાં કેટલું હોય છે, એને લાગણી તો જોવો એની. કે માણા કે ને કે અહીંયા ખપશે ને એનો ન્યાય ખપશે. ભગવાન એના આત્માને અને શાંતિ આપે, પરમાત્મા એના શરણમાં આશરો આપી દે અને એને શાંતિ આપે એવી મારી પ્રાર્થના.